નમસ્કાર, ખબર વડાલી સૌ પ્રથમ અસર અમારી. સાબરકાંઠાના વડાલી એપીએમસીની બાજુમાં આજે વહેલી સવારે લોકસભાની ચૂંટણી અંતર્ગત કોંગ્રેસ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સાબરકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીના હસ્તે આ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી, સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત, રામભાઈ સોલંકી, તાલુકા અને શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરો, આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કોંગ્રેસના આ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા વડાલી તાલુકામાં પ્રચારના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા.
આજે આખા આખા દિવસનો રૂટ વડાલી તાલુકાનો અમે બનાવ્યો છે. સવારે કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને હાલ માર્કેટ યાર્ડમાં ખેડૂતો સાથે પત્રિકા વિતરણનો કાર્યક્રમ પણ છે અને ત્યારબાદ અમે ગામડાનો પ્રવાસ શરૂ કરીશું અને લગભગ આજે આખા દિવસમાં વડાલી તાલુકાના જેટલા પણ ગામ શક્ય હોય એટલો પ્રવાસ કરીને લોકોને અમે મળવાનો અમે પ્રયત્ન કરીશું.
સાબરકાંઠા જિલ્લાની અંદર મુખ્ય એવું કયું કામ બાકી છે કે જે આપની નજરમાં પ્રથમ કરશો?
અંબાજી માતાનું જે મંદિર છે, અંબાજી ધામ છે, એને મનમોહનસિંહ સાહેબની સરકાર હતી ત્યારે શક્તિપીઠને રેલવે ટ્રેનથી જોડવાની વાત કરી હતી. એ રેલવે ટ્રેન હજી સુધી અંબાજી પહોંચી નથી. મારી પ્રાથમિકતા એ હશે કે વહેલામાં વહેલી તકે રેલવેનું કામ પૂરું થાય અને અંબાજીના ધામ સુધી રેલવે પહોંચે, જેથી શ્રદ્ધાળુઓની સુવિધામાં વધારો થાય, એ મારી પ્રાથમિકતા છે.
સાબરકાંઠાના લોકો કોંગ્રેસને મત આપો શા માટે આપો, શું કયું કારણ?
હાલમાં તમે જોઈ શકો છો કે બે હજાર ચૌદ સુધી કોંગ્રેસની સરકાર હતી ને છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો બે હજાર ચૌદ પછી જે મોંઘવારી જે જે માઝા મૂકી છે, એ લોકો મોંઘવારી ઘટાડવાની વાત પર સત્તા પર આવ્યા પછી મોંઘવારી ઘટાડવાને બદલે વધારવાનું કામ કર્યું છે. કોંગ્રેસના રાજમાં છપ્પન રૂપિયે ડીઝલ મળતું હતું, આજે બાણું રૂપિયા પહોંચ્યા છે. પેટ્રોલ એ વખતે છાસઠ રૂપિયા હતું, એ પણ આજે અઠ્ઠાણું રૂપિયા પહોંચી ગયું છે. ગેસનો બાટલો સાડી ત્રણસો હતો, એ સાડી અગિયારસો પહોંચ્યો છે. તેલનો કિલોનો ભાવ પાસઠ રૂપિયા હતો, એ દોઢસોની વટાવી ગયો છે. અને દરેક જગ્યાએ મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે અને આ સરકારનું એના પર કોઈ નિયંત્રણ નથી. સાથે સાથે એ લોકોએ બે કરોડ લોકોને રોજગારી આપવાની વાત કરી હતી, એ રોજગારી આપવામાં પણ એ લોકો નિષ્ફળ ગયા છે અને આજે હાલ ઘરે ઘરે બેરોજગારોનો વ્યાપક પ્રમાણમાં અસંતોષ છે.
આપ સાબરકાંઠા જિલ્લાની અંદર પ્રવાસ કરી રહ્યા છો તો લોકોનો મૂડ કઈ તરફે જોવા મળી રહ્યો છે?
લોકોનો મૂડ અત્યારે હાલ તો પરિવર્તનનો દેખાય છે.
ગુજરાતની અંદર એક બાજુ ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, બીજી બાજુ કોંગ્રેસનો પ્રચાર, શું કહેશો?
સ્વાભાવિક છે કે રાજ રાજકારણમાં રહેલા લોકોએ કોઈ પણ સમાજ કે જાતિના અપમાનથી કે એવી ટિપ્પણીથી દૂર રહેવું જોઈએ, પણ એ એ લોકો કરી શક્યા નથી અને કરી કર્યું હોય તો પછી માફી માગવાની ઉદારતા પણ દાખવવી જોઈએ, એમાં પણ એ લોકો નિષ્ફળ ગયા છે. એટલે આવું ના થવું જોઈએ, હું સ્પષ્ટપણે માનું છું.
સાબરકાંઠાની સીટ ઉપર ડોક્ટર તુષાર ચૌધરી જીતને લઈને કેટલા આશાવાદી?
એકસો ને એક.
સાબરકાંઠાના વડાલીથી ખુશખબર, હવે આપણા વડાલી શહેરમાં અત્યાધુનિક ચશ્માનો શોરૂમ એટલે કે ગોલ્ડન ચશ્માઘર. અમારે ત્યાં નંબરના ચશ્મા, ચશ્માની ફ્રેમો, ફેન્સી ગોગલ્સ, આંખોને ઠંડક માટે સનગ્લાસ ચશ્મા મળશે. ત્યારે અમારે ત્યાં કોમ્પ્યુટર મશીન દ્વારા પણ આંખોના નંબર તપાસ કરી આપવામાં આવશે. પ્રોપરાઇટર ફારૂક એ મેમન, ઉપપ્રમુખ મેમન સમાજ વડાલી તાલુકો તેમજ એસએમસી અધ્યક્ષ વડાલી શાળા નંબર એક. તો આજે જ અમારા ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો. તો અમારું સરનામું છે ગોલ્ડન ચશ્માઘર, ઇન્ડિયન પેટ્રોલ પંપની સામે, રંગાવત કોમ્પ્લેક્સ, હાઈવે રોડ, વડાલી. તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું નવ એક્યાસી છવ્વીસ ચાર ત્રીસ. અને હા, જરૂરથી ગોલ્ડન ચશ્માઘરની અવશ્ય મુલાકાત લો.